Hello everyone, જય શ્રી krishna. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. મિશ્રીબેન તૈયાર થયા, હવે ટોવેલ સૂકવે છે ઈ. ને કુશલ અહીં પાણી પાય છે અત્યારે કા.
હા,
પછી હજી તો કેટલું 5:45 જેવું થયું, હજી 6:30 એ haveli ખુલે, એટલે 6:30 થી 8 નો છે ટાઈમ, તો પછી જાશું કા.
પાણી પીવડાવી દઈ ઝાડવાને.
હા, પછી આવીને તો વળી મોડું થઈ, નક્કી ના હોય અહીંયાથી વળી કે બીજે જવાનું થાય કઈ.
અત્યારે તો હાલે, એકાદ દી રહી જાય ને પાવાનું, કારણ કે અત્યારે એક બે દિવસ હજી ક્લાઉડી છે અને ટેમ્પરેચર ઓછું છે.
હા હા, ને વરસાદ આવ્યો હતો પણ એ તો બહુ એવો ખાસ નતો, બહુ ધીમો ધીમો હતો, ઝરમર વરસાદ હતો એટલે
હા હા.
મમ્મી, આ જોવો કેવડું મોટું.
તોય બધું ડ્રાય જ થઈ જાય છે માટી આમ જો.
આ જોવો કેવડું મોટું.
હા, એ મેન્ડરીન બતાવે છે.
ઓ, ગમે છે. હું કહું આ લાઈન.
લાઈમ તો ઓલું છે, હજી તો આ થશે ને આખા ઓરેન્જ થશે,
હજી હજી ઓરેન્જ કેમ નથી થયા હજી?
હમ.
એમાં જેમ જેમ તડકો પડે ને એમ ઓરેન્જ થાય કા, જ્યાં જ્યાં ઓલો વધારે તડકો પડે ને.
અને સીઝન હોય લગભગ શિયાળામાં સંતરા આવે ને.
હા, એટલે થઈ જાય એકાદ મહિના મન લાગે.
જો મમ્મી, તમે એમ કીધું ને કે જેમ જેમ તડકો પડે તો તડકો આવ્યો, તમે બોલ્યા ત્યારે.
એમ નહીં, વધુ તડકો હોય ને ત્યારે. અહીંથી કેટલું 16 મિનિટ્સ જેવું થાય છે કુશલ haveli, 11 કિલોમીટર જેવું છે આપણા ઘરેથી.
15 મિનિટ એટલે સાવ નજીક છે.
હા, એટલે એટલું દૂર ના કહેવાય. અહીંયા તો પાછો આ સાઈડ હાઈવે આવતો હોય એટલે વધારે સ્પીડ હોય ને, 80 જેવી હશે મને.
હમ. અડધે સુધી તો 80 ની છે, પછી 60 ની છે.
હા, હમ હમ
એટલે વાંધો ના આવે. અહીંયા શું 80 હોય તો બધી કાર 80 જ ચાલતી હોય, એટલે આમ ટ્રાફિક જામ ના થાય.
હા હા, સિગ્નલ ને એવું વચ્ચે આવે, બાકી તો બહુ વાંધો ના આવે.
સિગ્નલ. હમ.
અહીંયા એટલે જ ને વધુ કિલોમીટર હોય તો થોડા ઓછા ટાઈમમાં થઈ જાય ને, આપણે કવર થઈ જાય.
હા,
કઈ નહીં, ચલો પાણી પાઈ પછી નીકળીએ હવે જાય.
ચાલો.
હવે પહોંચી ગયા હવે. હા,
હા.
શ્રી વલ્લભધામ haveli અહીંથી જાય અંદર. હજી તો દર્શન ખુલ્લા નથી, કર્ટેન બંધ છે.
જીવન અમૃત રે સંગત krishna લાલા shrinathji આરતી, shrinathji આરતી. જીવન અમૃત રે સંગત krishna લાલા, Shrinathji ની આરતી, શ્રીનાથજીની આરતી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. અચ્યુતમ કમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. શ્રીનાથજીની આરતી, શ્રીનાથજીની આરતી.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. અત્યારે જો સવારે નીકળ્યા, ટેનિસ આને રમવાનું છે, તો બધાએ નક્કી કર્યું કે ચલો આપણે ટિફિન લઈને જાય એવી રીતે પોટલકની જેમ કા ખુશ.
પિકનિક.
એટલે
ટેનિસ તો થોડીક વાર રમશું પછી.
હા, પછી લંચ એટલે બનાવીને લઈ લીધું સાથે, એટલે ત્યાં પછી જમશું સાથે.
હમ
અત્યારે પેલા મિશ્રીને શું ખાવું અમારે, જો કે હમણાં ડાયટ ફૂડ હોય છે ને, એટલે મિશ્રીને બહારનું ખાવાનું મન થાય, અમારે હમણાં ખવાતું નથી, એટલે તો એનું ડોમિનોઝમાંથી પીઝા લેતા જાય એના માટે.
હમ
અને
કાલે અમે ગયા તા થોડાક ત્રણ ચાર જણા હલા ભૂત જોવા.
<laughs>
ભૂત તો નહીં, આત્મા જોવા. હલા સ્મશાન હોય ને, સ્મશાન ના કહેવાય, અહીંયા સિમેટ્રી હોય ને, ત્યાં એમ કે છે કે થાય છે.
હા હા, શું છે? હમ.
એટલે કાલ જોવા ગયા તા રાતે તો.
હા,
પણ કાલે છે ને પૂનમ હતું, એટલે છે ને
પૂનમ નહીં પણ આમ થોડોક.
પૂનમ નહીં પણ આખો ચાંદો જેવું જ છે, એટલે પ્રકાશ હતો તો શું બહુ મજા ના આવી. આમ દેખાય ચોખ્ખું તમને, નકર સાવ અંધારું હોય ને તો મજા આવે જવાની.
હમ.
પણ એની જગ્યા તો એવી છે જ, આમ અંધારામાં બહુ થોડુંક જવાની, ત્યાં લાઇટ જ નથી. અને ગૂગલમાં લખીને તો એમ ઓલા આવે છે કે most haunted cemetery in Australia એવું લખે, પણ એવું કઈ હતું તો નહીં.
હા હા, એમ તો ફેન્સિંગ બાંધેલી હશે ને.
પણ ઉતરીને અંદર જાય ને સિમેટ્રી તો બીક લાગે.
હા, તો તમે તો ઉતરા જ નહીં હોય મને લાગે કારમાંથી ઉતરા.
પણ અંજવાળું હતું, બધું દેખાતું હતું એમ, એટલે કારમાંથી જ દેખાતું હતું.
હા, એટલે કઈ મતલબ નહીં. હા,
પણ ગેટ તો ક્યાંથી અંદર જાય છે?
હા, ફેન્સિંગ હોય તો ટપી જવાય, બહુ ઊંચી ના હોય.
તો એવું કોણ કરે?
તો ફેન્સિંગ શું રાખ્યો?
ફેન્સિંગ તો એમને એનિમલ કાંગારું કે અંદર ના હોય જાય એટલે.
એના પાછળ કઈક સ્ટોરી એ છે ને, કઈક આખું ફેમિલી નું ડેથ થઈ ગઈ હતી.
હા, આખો એમાં નાના છોકરાઓ હતા અને બધું, એટલે ઈ ગયા તા જોવા કાલે.
હા,
ચાલો, અત્યારે તો હવે ટેનિસમાં જાય,
હા, એને હજી કેમાર્ટમાંથી ઓલા લેવા છે ને, ટેનિસ બોલ લેવા છે.
ટેનિસ બોલ લેવાના છે.
અને મિશ્રીનો એ જ શોપિંગ સેન્ટરમાં બારે છે ડોમિનોઝ, તો અહીંયા ઓર્ડર આપ્યો છે પિઝા.
મમ્મી,
તો હું અમે એ કલેક્ટ કરી લઈ, ત્યાં કુશલ એના ટેનિસ બોલ લઈ આવશે, પછી જાય ત્યાં કે.
મમ્મી, ચાર ટેનિસ બોલ હતા, એમાંથી બે વૈઠા.
હા બોલ.
તેથી એક ગોટ્યા તો અમે પાછળ રમતા હતા તો એક પાછું વહી ગયો, એટલે ટોટલ 3 બોલ અમે લૂઝ કરી નાખ્યા.
બે વય થાય. હા, એ તો હજી આ લોકો રમે જ ને, એ ટેનિસ કોર્ટ ઓલા હોય ને, નેટ બાંધેલી હોય ને બધે કા,
ફેન્સિંગ વાળા.
નકર કેટલા હોય જાય.
નહીં તો કેટલાય ખોવાઈ જાય આજુબાજુ ઘરમાં ગમે ત્યાં વયા જાય મિસ.
પણ એમ તો આમ રોડમાં જાય તો આમ લઈ શકે, પણ ત્યાં
અને કાલે ગયા તા haveli એ, કા મજા આવી.
હા હા, haveli એ સરસ, આમ એકદમ શાંતિ હતી, કોઈ હતું જ નહીં, પણ આપણે ઓન ટાઈમ પહોંચી ગયા ને.
પણ આપણે થોડાક વેલા હતા, હજી તો ઓલા આરતી ચાલુ નથી થઈ અને દર્શન નતા ખુલ્લા હજી.
આમ દર્શન એ નહોતા ખુલ્લા, 6, 6:30 પછી ખોલ્લા દર્શન કા, મજા આવી.
હમ
પાછા જઈ શકે એક દિવસ દર્શન કરવા, એટલે આરટીઆઈ હોય.
હા, એ છે ને ત્યાં કોઈ હતું નહીં ને, એટલે મિશ્રીને રમવાની મજા આવી એટલે કે છે.
હમ હા.
હા ભલે, હાલો હવે પહોંચી ગયા શોપિંગ સેન્ટર, લઈ લઈ બધું.
Pizza, pizza, you're the best, better than all the rest. Cheese and sauce, a perfect treat. Pizza, pizza, so complete. In the oven you get hot, cheese melts.
હું ને મિશ્રી વેઇટ કરી છે મિશ્રી પિઝાની, પણ મિશ્રી કંઈક આ લોકોને નામ સાંભળવામાં ભૂલ થઈ છે, એટલે આકાશ પટેલ લખેલું છે સ્ક્રીનમાં, કુશલ પટેલની જગ્યાએ. કદાચ એ અમારો જ લાગે છે મને તો. હા, હમણાં થઈ જશે રેડી.
1 મિનિટમાં રેડી થશે.
કયો મંગાવ્યો છે પિઝા?
અમુક પીપલ
હે, કયો પિઝા મંગાવ્યો છે?
ચીઝ પિઝા, પણ એનું પર પાઇનેપલ. અમુક પીપલ પાઇનેપલ ઓન પિઝા ના ભાવે, એટલે તમને જે ભાવે ને તમે કોમેન્ટ કરજો.
કરાવીશ. એને ચીઝી ગાર્લિક મંગાવ્યો છે, એમાં પણ એને પાઇનેપલનું ટોપિંગ ભાવે છે એટલે એડ કરાવ્યું છે, કે થોડું સ્વીટ ને લાગે ને એટલે.
પણ તમે કોમેન્ટ કરજો તમને કઈ ભાવે.
હા, હવે આપણે હમણાં લઈને પછી જાય. કુશલ ગયા છે ઓલું ટેનિસ બોલ લેવા.
ટેનિસ બોલ.
એ મિશ્રી બીજા કોકનો હતો, આકાશ પટેલ. આ બીજો આપણો. મેં તો કુશલના નામમાં ઘણી વખત ભૂલ કરે તો એ ખોલમાં ક્યાંક ઊંધો પડી જાય. ખોલો ને કાર હાલ.
થોડીક વાર તમે મારા બાજુમાં બેસશો ડેડી આવે.
હા, નહીં રહ્યા, બોલ લઈને આવ્યા કુશલ. હવે નીકળ્યા. મિશ્રી બેન ખાય છે. એને બરાબર કટ ના કર્યું હોય ને એટલે ઓલા એક એક પીસ લેવામાં બહુ તકલીફ પડે છોકરા.
કારણ કે એનો ઓર્ડર જ એટલો હોય ને ડોમિનોઝ વાળાને, હા હા હા, જલ્દી કરીને કાપી નાખે.
પણ એ સૌથી સસ્તું ફૂડ ઈ જ પડે જ ને.
અહીંયા સસ્તો પીઝા ડોમિનોઝ.
અને ઓલા બધા બર્ગર ને એ બધા હંગરી જેક્સ ને મેકડી.
ના પણ ડેડી.
કા કુશ?
હા, ફ્રેન્ચાઇઝી વાળું સસ્તું પડે, પણ ક્વોલિટી જોકે જે લોકલ ના હોય ને એની સારી હોય.
હા, એ તો છે.
પણ આ બહુ અડધા ભાવે આપે ને એટલે
લોકો ખાય એમ.
ડેડી,
ટેસ્ટ પ્રમાણે છે, કોકને લોકલ ભાવે, કોકને આ ભાવે.
હા, એ તો છે.
મને એવું લાગે કે ખબર છોલા યુઝ કરે કટ કરવામાં, એમાં ભાર ના દેખાય, because અમે હતા અને એક બીજા ભાઈ હતા, બીજા કોઈ નહોતા.
હા. હં. મને એમ કે તમારું નામ આકાશ પટેલ લખ્યું, પણ એ બીજા કોકનો ઓર્ડર હતો.
અહીંયા પટેલ ઘણા ભેગા થઈ ગયા છે.
મેં કીધું તમારા નામમાં ભૂલ કરી હોય એવું બને એમ.
આપણે એને મારો નંબર સેવ કરી નાખ્યો હોય ને એટલે હવે દર વખતે એ સામેથી જ નામ કહેશે.
ઓકે ઓકે, હા બરાબર.
આપણે મિસ
આપણે મિશ્રીન બર્થડે નું આપ્યું હતું ને ઓર્ડર કે?
ઓર્ડર ત્યાંથી જ હતો એટલે.
હા, કઈ નહીં, હાલો જઈએ હવે.
હા,
Tennis player ready, always ready જોઈએ કે કોક મળી જવું જોઈએ રમવા વાળું.
હો, રમવા માટે. હા, તો શું ઓલા રહી થાકી નહીં, એક્ટિવ રહી, આપણી ઓલી સ્ટેમિના વધે.
એક્ટિવ થોડાક. હા, એ તો છે. સ્ટેમિના.
નકર તો આમ જરીક દોડી એટલે થાકી જવાય. પણ હવે આ ટેનિસ સ્ટાર્ટ કર્યું ને એટલે થોડોક ફેર પડે તો.
શ્વાસ ચડી જાય. હવે બસ જો રમી લીધું ને પછી જઈમાં. બહુ તો અમે હતા નહીં, બે ત્રણ કપલ કા.
હા,
એટલે રમવામાં હતા, પછી અમુક વયા ગયા ઘરે એવી રીતે એમ.
ત્યાં લઈને ગયા તા બધા પોતપોતાનું ઓલું પોટલક કે ને થોડુંક થોડુંક બનાવીને ગયા તા, પછી ત્યાં જઈમાં.
એવી રીતે. હા, મિશ્રીને તો ઓલો પીઝા થોડુંક આમ ઓલો થઈ જાય ઠંડો.
હા,
જોકે એ એક બે પીસ તો એને ગરમ ખાઈ લીધા હતા એટલે વાંધો ના આવ્યો. પછી એ તો ખાધું, વાંધો ના આવ્યો.
પણ આપણને ઓલો ગરમ કરવો જ થઈ જાય ને, એલ્યુમિનિયમ ફોઇલ લીધી હોત તો પીઝા બાર્બેક્યુ પર.
લીધી હતી ને.
હા, તો યાદ ના આવ્યું.
હા, ફોલ તો લીધું હતું બાર્બેક્યુમાં, જોકે થઈ જાય.
હા,
પણ પછી કઈ એવું ત્યારે મને યાદ ના આવ્યું.
બસ જો હવે જો ઘરે પહોંચ્યા. હવે જો બધા થોડી વાર બધા ફ્રેશ થઈને હમણાં ટીવી જોતા હતા. હમણાં ઓલું જોઈએ છીએ, લાફ્ટર શેફ આવે છે ને, એ જોતા હતા. એક એપિસોડ જોયો ને મિશ્રી બેન કંઈક બનાવે છે. શું બનાવે છે મીશુ?
ભગવાનની માટે શું કહેવાય ઓલું નીચે?
આસન આપણે ઓલું બેસાડીએ ને ભગવાનને.
મેં એક બીજું બનાવ્યું તો એમાં બેસાડી દીધા છે, પણ બીજું બનાવું છું બીજા ભગવાન માટે.
હા, એ ઓલું કાર્ડબોર્ડમાં છે ને પેલા ઓલી સ્ટીક લગાડી, હા, પછી કટ કરવાનું.
પોપ્સ.
કા કટ લગાવ્યા છે ને, દેખાડ આમ એક્ઝેક્ટ તો આઈડિયા આવે ને.
અહીંયા
હા, એ કટ અહીંયા લગાડ્યા છે આ બધા. પછી પેલા સામ સામે આમથી આમ દોરા બાંધે, પછી ઓલું ઝીગઝેકમાં આમ આમ ખેંચે, પછી છેલ્લે આખું થઈ જશે ને અહીંયા સુધી, પછી આ બધા તોડી અને એને ગાંઠ મારવી પડે, એવી રીતે થાય કા વાર લાગે એમ તો.
ઇક્વલ આ કટ છે ને ઇક્વલ હોવા જોઈએ છેલ્લે બાંધવાના એટલે.
હા, એ એક આપણે બે નતા કરતા ત્યારે. હતી
સ્ટાર્ટિંગ બહુ હાર્ડ આ બધી દોરી બાંધવાનું, પછી આ બી ઇઝી.
એટલે જ ને, પછી તો વાંધો ના આવે, પછી થઈ જાય.
આટલું કર્યું છે,
એટલું થયું છે. એ આવો છે ને આ ઊન કલરફુલ, એટલે એમાંથી બનાવ્યા કરે. એવું ના હોય ને આજે ને આજે પૂરું કરવું, કા થાય એટલું કરવાનું, મૂકી દેવાનું બાકી.
જેટલું થાય એટલું. આપણે એવું જ કર્યું હતું, બીજું વાળું બનાવ્યું હતું, એમાં તમે હેલ્પ કરી હતી મને થોડી.
હમ હમ
મને થયેલું આ માર્યું કાર્ડબોર્ડનું તો
હા, એ રાખી દીધું તું એમને એમ કાપેલું.
એક તમારું હતું ને એક મારું હતું, બે હતા.
હમ. શું કરે કુશલ? હમણાં તો થોડુંક બે દિવસ ત્યાં થોડુંક ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, એટલે બ્લેન્કેટ લઈ લઈને જોતા હતા ટીવી. હે, શું હાલે છે?
અમાર રસોઈ.
લિયો એને.
રસોઈ એટલે શેક, બીજું કઈ એમાં છે નહીં.
ઓકે, વેનીલા ફ્લેવર લીધું જ ભાઈબું ને.
હા,
કુશલ વેનીલા લઈએ જ નહીં. મેં એને કીધું વેનીલા લે ને તો મજા આવે, મને તો એ ભાવે. એ ચોકલેટ જ લઈએ દર વખત.
આજે Weight loss shake છે, એટલે આ તમે જમો નહીં ને એને બદલે આ શેક ચાલે, પીવો ને તો.
Weight loss shake, મીલ રિપ્લેસમેન્ટ કા?
મિલ રિપ્લેસમેન્ટ છે.
હા.
200 કેલરી આવે એકવાર પીવો ને.
હમ.
જો આપણે જે gujarati જમીને એમાં બહુ જાજી હોય, રોટલી ને શાક ને દાળ ભાત ને એ કરે.
વધારે જ હોય ને એટલે.
દાળમાં ઓછી હોય, પણ જે આપણે રોટલી નહીં ખાય ને એમાં કાર્બોહાઈડ્રેટ્સ ને વધુ હોય, એટલે આમાં પ્રોટીન વધુ હોય એટલે ડાયજેશનમાં હેલ્પ થાય અને ન્યુટ્રિશન, વેઇટ ઓછો થાય.
હમ. ન્યુટ્રિશન હશે બધા.
ને આમાં ત્રણ ફ્લેવર, ઘણા ફ્લેવર હતા. અને પહેલા હું આ ચોકલેટ લાવ્યો હતો,
એ પૂરું થઈ ગયું?
એ છે થોડુંક તો આવે.
મિક્સ કરાય, ભાવે ને તો કદાચ તને.
મિક્સ ના કરાય, એમ કરતા જે પીવું હોય એ પીવાય ને.
ઓકે.
કા ટ્રાય કરી જવા મિક્સ કરીને.
તમારે જેમ કરવું. એકલું ચોકલેટ છે ને થોડુંક ઓલું લાગે, આમ કડવું છેલ્લે છેલ્લે આમ ટેસ્ટ એવો લાગે.
હા, અને 203 કેલરી છે.
ઓલું
એમાંય તમે જો દૂધ ના નાખીએ આપણે, એને બદલે પાણીમાં નાખી તો વધુ ઓછી કેલરી થાય આવે. પણ લાંબો ટાઈમ સુધી પીવું હોય એટલે ઓલો પાણી તો ના ભાવે, એટલે લાઇટ મિલ્ક લેવાનું.
ઓલું આમ કેવું, તમને મિલ્કમાં પીધું હોય ને તો થોડું હેવી ફીલ થાય ને, તો એટલી જલ્દી ભૂખ ના લાગે એવું બને.
હેવી થાય. તો એમાં બે ચમચ.
એમ બપોરે જમ્યું હતું ને એટલે અત્યારે નથી જમવું લાગતું, એવું છે.
હા, બપોર રાઈસ ખાધા હતા ને
હા,
કેટલા ચમચી નાખવાના છે?
તો હા, બે બે ચમચી વેનીલા નખાય.
અત્યારે નથી ખાવું. મિશ્રીને એવું ગમે જો આવી ગઈ.
એક ચમચી, એક સ્પૂન ઈ નાખ ચોકલેટ.
ઓલું કુકીઝ એન્ડ ક્રીમ જેવું લાગશે એમાં, એવું જોઈએ ને, મિક્સ વેનીલા એન્ડ ચોકલેટ જેવું નાખ દે.
હા, નાખ દે. બસ, 3 સ્કૂપ થઈ ગયા હવે.
3 સ્કૂપ. તો કેટલા 15-20 દિવસ ચાલતું હોય છે એક પેકેટ.
તો હવે
પછી એમ તો કુશલ ને એવું હોય, એ તો એવું ના હોય કે આજ પીવે, વચ્ચે જમતાય હોય ને તમે તો.
14 મિલ થાય. હા, 14 મિલ થાય એટલે દિવસમાં બે વાર જો એ પીવો તો અઠવાડિયું હાલે ને એક એક વાર પી. સવારે હું નાસ્તો જ કરું છું એટલે એક જ વાર હું આ પીઉં છું, એટલે 14 દિવસ હાલે.
તમારે સૌથી પહેલા શું કરવાની જરૂર છે ખબર? પાણી વધુ પીવાની જરૂર છે.
હા,
કુશલ પાણી બહુ ઓછું પીવે એટલે કા
દૂધ નાખવાનું થોડુંક.
લ્યો હેલો.
પછી શેક કરી
આટલું બસ કે વધુ હોય મને?
હે જો કેટલું કાઢો, 250 ml હોય મને લાગે.
આમાં 250 ml છે.
આ એમાં હશે એમાં.
તમે ml લખ્યું છે.
પણ પેલા છે ને ઓલવેઝ પેલા મિલ્ક નખાય, ઉપર ઓલો પાવડર નખાય.
આ રહ્યું 300 ml છે, એટલે ઓલો પાવડર હતો નીચે, થોડુંક નાખી દે એવું હોય તો. બસ.
પેલા મિલ્ક નાખીને નાખ ને તો પાવડર તો નીચે ચોટી ના જાય.
શેક કર.
હવે તોય ખબર નહીં નીચે રહી જાય તો.
મમ્મી, શેક કર.
હા, એ સ્પ્રિંગ અંદર આવે ને ઓલા શેકર બોટલ,
કરી હું શેક કરી શકું?
પેલા એકદમ ટાઈટ બંધ કરવું પડે ને તો બધે ઉડશે મિશ્રી.
હા હા, કર એકદમ હો.
કરું ટાઈમ.
નીચે પાવડર છે ને એટલે હવે વધારે મહેનત કરવી પડશે. હાલો હાથની એક્સરસાઇઝ કરો.
જો નીચે દેખાય પાવડર હજી એમને એમ બેઠો જો આ એ તારા જ ના થાય.
એટલે જ મેં કીધું આડી થોડીક રાખી એને દે, આડી રાખીને કરવું પડે મિશ્રી.
પેલા હું હલાવી દઉં. જો તો એ હલતો નથી.
હા એમ.
આમ કરે.
તોય લઈ લો, તોય લઈ લો, ચોટી
હા.
બસ હવે નીકળી ગઈ.
થઈ ગયું.
થોડુંક છે.
થોડુંક કાંઈ નહીં, થઈ જાય.
એ થઈ જાય.
થોડુંક હજી કરશો ને એટલે હાલશે.
શું છે બીજું? આજે થાકી ગયા ને, તડકો હતો ને ટેનિસ રમ્યા એટલે.
આમ અહીંયા પછી આ છોકરાઓને રમાડવામાં હું બિઝી થઈ ગઈ, તમે ટેનિસમાં, એટલે કંઈ એવો ખાસ વિડીયો લેવાનો નહીં એવું છે.
ને બસ જો બીજું તો કાલે જોબ ચાલુ થઈ જાય છે.
હા, 2 દિવસ તો આમ વયા જાય, ખબર ના પડે કા. કાલથી ઓન ડ્યુટી. ના, કેલેન્ડર જોવું છે.
<laughs>
ચાલો.
ચા પી લઈ હાલો, બીજું શું.
હા, પી લ્યો. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને See you next time.
સબસ્ક્રાઈબ કરો.
Bye.
Bye.